કે ચાર પગ ચાલે નહીં, એક વાંસો બે શીશ, બાળક તેના પેટમાં જાતે ષંઢ કહીશ. બોલો શું? ઉત્તર છે ઘોડિયું. આપણે સાંભળ્યું કવિ શામળનું એક મજાનું ઉખાણું. શામળ ભટ્ટ એટલે 18મા શતકના નોંધપાત્ર કવિ વાર્તાકાર. શામળ ભટ્ટ એટલે ગુજરાતી ભાષાના ઉલ્લેખનીય અને કદાચ પ્રથમ વાર્તાકાર. પ્રેમાનંદ જેમ આખ્યાનો લખતા અને કહેતા પણ ખરા, એમ જ શામળ પણ વાર્તાઓ લખતા અને કહેતા. શામળે પોતે પોતાની કૃતિઓમાં આપેલા ઉલ્લેખ પ્રમાણે તેમના પિતાનું નામ વીરેશ્વર હતું. તેમના ગુરુનું નામ નાના ભટ્ટ હતું. શામળ જ્ઞાતિએ શ્રીગોડ માળવી બ્રાહ્મણ હતા. તેમનો જન્મ અંદાજે ઈસવીસન 1694માં Ahmedabad ના વેંગણપુર, જે હાલ ગોમતીપુર તરીકે ઓળખાય છે, તે ગામમાં થયો હતો. ઈસવીસન 1718માં એમણે લખેલ પદ્માવતીની વાર્તા એમનું પ્રથમ sarjan મનાય છે. ઈસવીસન 1721થી 1729 દરમિયાન એમણે 32 પૂતળીની વાર્તાઓમાંથી પ્રથમ 15ની રચના કરી હતી અને આ જ ગાળા દરમિયાન એમની વાર્તાકાર તરીકેની ખ્યાતિ છેક ચરોતર સુધી પ્રસરી ગઈ હતી. એમનાથી પ્રભાવિત થઈ માતરના સિંહુજ ગામના પાટીદાર રખીદાસ એમને મળવા આવ્યા અને ખૂબ જ આગ્રહ કરી સિંહુજમાં એમને લઈ આવ્યા. એટલું જ નહીં, પરંતુ રખીદાસે ઉદારતાથી થોડી જમીન એમને આપી અને ઉદરનિર્વાહની ચિંતામાંથી એમને મુક્ત કર્યા.
32 પૂતળીઓમાંની બાકીની વાર્તાઓ ઉપરાંત બીજી ઘણી કૃતિઓની એમણે અહીં રહી અને રચનાઓ કરી હતી. તો આપણે સાંભળીએ કવિ શામળની કેટલીક રચનાઓ. પહેલો જે છપ્પો છે અતિશય. અતિશય જેમાં રૂપ તે કદરૂપા જાણો, અતિશય ડહાપણ અંગ તે મૂરખ પરમાણો, અતિશય સુખ શરીર તેહને દુઃખ દિલાસો, અતિશય જેને પ્રીત તેહને વેર વિલાસો. વળી અતિશય જેને લાડ છે તે રઝળે ઘેર ઘેરના, શામળ કહે અહંકારી લોભિયા તે પરઠે દુઃખ પેર પેરના. એના પછીના છપ્પામાં કરવા યોગ્ય શું હોય, શું કરવું જોઈએ, તો એમ કહે છે કે કર સંગત અતિ ઊંચ, ઊંચા માણસોની સંગત કરવી, કરો સદગુરુની સેવા, કર કીરત જશ લોભ, કીરત એટલે કીર્તિ, લોભ કરવો હોય તો કીર્તિ અને જશનો કરો. કર કીરત જશ લોભ, કરો કારજ જશ લેવા, જશ લેવા માટે દેવું કરો. કર પરમારથ કામ, કરો પૂજન પર બ્રહ્મે, કર વિદ્યા એ વિલાસ, કરો ધ્યાન કુળ ધર્મે. વળી કર ઉદ્યમ ડર પાપથી, કર સદબુદ્ધિ શુભ સાથમાં, શામળ કહે કર સફળ ભવ હરિ હીરો લઈ હાથમાં. શામળે મદન મોહના વાર્તા માટે લખેલી આ પંક્તિઓ એમના સર્જનની વિભાવનાનો સરસ પરિચય આપે છે. તેઓ કહે છે કે નર નારીની ચાતુરી, નર નારીના ચરિત્ર, શુરાપણું ને શાણપણ, પરાક્રમ પુણ્ય પવિત્ર, તે કાવ્યથી ડહાપણ શીખે, જનમન રંજન થાય, અદ્ભુતને જનભાવનું વર્ણન બહુ વખણાય. એટલે શામળનું પહેલું લક્ષ્ય છે જનમન રંજન, અને એટલે જ એમણે વાર્તાઓને અદ્ભુત અને રસિક બનાવવામાં જરા પણ કસર છોડી નથી.
શામળે કરેલા વિપુલ સર્જનમાં એમની અસંદિગ્ધ કૃતિઓમાં પદ્ય વાર્તાઓ પદ્માવતી, ચંદ્ર ચંદ્રાવતી, નંદ બત્રીસી, મદન મોહના, સિંહાસન બત્રીસી, સુડા બોતેરી, બારાસ કસ્તુરી વગેરે છે. અન્ય પકીર્ણ રચનાઓમાં અંગદવિષ્ટિ, શિવપુરાણ, ઉદ્યમ કર્મ સંવાદ, રાવણ મંદોદરી સંવાદ, પતઈ રાવળનો ગરબો, રણછોડજીના શ્લોકો, અભરામ કુલી અને રુસ્તમનો શ્લોકોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત અન્ય ઘણી બધી બોધક અને મનોરંજક રચનાઓ એમણે છપ્પાના સ્વરૂપમાં પણ કર્યું છે. એમણે ક્યાંથી શું લીધેલું છે એની વાત તેઓ આ રીતે કરે છે કે સંસ્કૃતમાંથી શોધ્યું, પ્રાકૃત કીધું પૂર, ભોજ પ્રબંધ ભરત ખંડમાં નારાયણનું નૂર. બીજે એક ઠેકાણે કહે છે કે માખણ માહેથી કાઢજો, તજજો ખાટી છાશ, ધ્રુતનો ગુણ સૌ રાખજો, વસજો વૈકુંઠ વાસ, કો ગુણ ગ્રહશે ચારણી ને કો ગુણ ગ્રહશે સૂપ. શામળે પોતાની વાર્તાઓમાં જન્મ જન્માંતરનું જ્ઞાન, પરકાયા પ્રવેશ, પાતાળ ગમન, આકાશ વિહાર, મૃત સંજીવની, માણસમાંથી પોપટ કે બિલાડી બનાવવી અને ચમત્કારોનો મન મૂકીને ઉપયોગ કર્યો છે. પ્રેમાનંદ અને શામળ વચ્ચે તેમજ પ્રેમાનંદના દીકરા વલ્લભ અને શામળ વચ્ચે ઈર્ષાજન્ય વ્યવસાય સંઘર્ષ હતો એ ખૂબ ચગેલી કિંવદંતીઓને કોઈ મજબૂત આધાર મળતો નથી. વાર્તાઓ ઉપરાંત શામળે છપ્પાઓ અને આખ્યાનો પણ લખ્યા છે. પરંતુ શામળ જેટલા મોટા વાર્તાકાર છે એટલા મોટા કવિ નથી. એમણે પોતે જ આ દોહરામાં પોતાની કાવ્ય ભાવના પ્રગટ કરી છે કે સાદી ભાષા, સાદી કડી, સાદી વાત વિવેક, સાદામાં શિક્ષા કથે એ જ કવિજન એક. હવે સાંભળજો. કોણ સુખી કોણ દુખિયો, કોણ કાયર કોણ શૂર, કોણ મૂવો કોણ જીવતો, કોણ નિકટ કોણ દૂર, કોણ વાત અચરત કહે, કોણ રાજા કોણ રંક, ઉત્તર આપો એટલા તો વાળો આડો અંક. તો હવે સુખી કોણ એનો ઉત્તર સાંભળો કે સંતોષી સબળો સુખી, એવા સુખી હજાર, જેને માથે રણ નહીં સુખિયાનો સરદાર. હવે એમ કે છે કે દુખી કોણ? તો કે મૂરખ સૂત છે જેહને વિધવા કન્યા હોય, ચતુર વસે કુગ્રામમાં મોટો દુખિયો સોય. દુખી કહું હું કેટલા, સાંભળ શ્યામા વાણ, ભૂખ દુઃખ કુભારજા એ દુખિયો પરમાણ. આને લગતો સંસ્કૃતમાં એક અદ્ભુત શ્લોક છે. એમાંથી જ, કારણ કે શામળે પોતાની ઘણી બધી સમસ્યાઓના મૂળ આ પ્રકારના સંસ્કૃત સાહિત્યમાં પણ શોધ્યા છે. કુગ્રામ વાસ કુજનસ્ય સેવા કુભોજનમ ક્રોધમુખી ચ ભાર્યા મૂર્ખશ્ચ પુત્રો વિધવાશ્ચ કન્યા દહંતિ નૂનમ મનુજમ વિનાગ્નિમ. આવા gujarati ભાષાના મધ્યકાલીન લોકવાર્તાના શિખરસમા વાર્તાકાર શામળનું અવસાન ઈસવીસન 1769માં થયેલું મનાય છે.